જગતનો તાત કે જે પોતાના પરિશ્રમનું ફળ આખા સમાજને ભોજન તરીકે પ્રદાન કરે છે અને તેઓની મહેનતનો સીધો સંબંધ બજારમાં મળતા ભાવ અને આવક સાથે થાય છે. ત્યારે ચાલો જાણીએ જે રાજકોટના માર્કેટિંગ યાર્ડમાં શું ભાવ મળી રહ્યા છે અને કેટલી આવક નોંધાઈ રહી છે. નમસ્કાર દર્શક મિત્રો, BS9 TV ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. ખેડૂતો માટે તીર્થધામ સમૂહ ગણાતું રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં તાલુકા અને ગામડામાંથી ખેડૂતો પોતાની જણસી વેચવા આવતા હોય છે. ત્યારે આજે સિઝનેબલ પાકો માર્કેટિંગ યાર્ડમાં ઠલવાયા હતા અને આ સાથે જ યાર્ડમાં આજે સોયાબીનની 920 ક્વિન્ટલ આવક નોંધાઈ હતી. તો ખેડૂતોને સોયાબીનનો મણદીઠ ભાવ 880 થી લઈને 970 મળ્યો હતો અને આ સાથે જ કપાસની પણ આવક પૂર બહારમાં જોવા મળી હતી. એટલે કે કપાસની 2800 ક્વિન્ટલ આવક સાથે કપાસનો મણદીઠ ભાવ 1330 થી 1568 રૂપિયા મળ્યો હતો અને આ સાથે જ ઘઉંની પણ આવક જોવા મળી હતી. તો ઘઉંની 1200 ક્વિન્ટલ આવક નોંધાઈ હતી અને ઘઉંનો મણદીઠ ભાવ 507 થી લઈને 600 રૂપિયા સુધી બોલાયો હતો. તો વિવિધ જાતના કઠોળની પણ આવક જોવા મળી હતી અને આ સાથે જ કઠોળની આવકની સાથે વાત કરીએ તો અડદની આવક જોવા મળી હતી. તો અડદના ભાવની વાત કરીએ તો અડદના ભાવ 875 થી લઈને 1520 રૂપિયા બોલાયા હતા. તો આ સાથે જ મગની પણ આવક જોવા મળી હતી અને લીલાછમ મગની આવકની સાથે મગના ભાવની વાત કરીએ તો મગના ભાવ 1050 થી 1890 રૂપિયા બોલાયા હતા. તો એરંડા, તલ, સૂરજમુખી, મગફળી સહિતના તેલીબિયાની પણ આવક જોવા મળી હતી અને તલની આવક સાથે ખેડૂતોને તલનો મણદીઠ ભાવ 1685 થી લઈને 2165 રૂપિયા મળ્યો હતો. તો આ સાથે જ સિંગ ફાડાની જંગી આવક જોવા મળી હતી અને સિંગ ફાડાનો મણદીઠ ભાવ 980 થી લઈને 1525 રૂપિયા બોલાયો હતો. તો વિવિધ જાતના મરી મસાલા એટલે કે ધાણા, જીરુની પણ આવક જોવા મળી હતી અને ધાણાની આવક સાથે ધાણાનો મણદીઠ ભાવ 1150 થી લઈને 1927 રૂપિયા સુધીનો બોલાયો હતો. તો આ સાથે જ જીરુની આવક પણ જોવા મળી હતી અને ખેડૂતો જીરુનો પાક લઈને પહોંચ્યા હતા. તો જીરુનો ખેડૂતોને મણદીઠ ભાવ 3775 થી લઈને 4250 રૂપિયા સુધી મળ્યો હતો. તો હવે વાત કરીએ વિવિધ જાતના શાકભાજીની. તો આ સાથે જ શાકભાજીના લીંબુ, બટાકા, મરચા સહિતના અવનવા શાકભાજીની આવક જોવા મળી હતી અને આ સાથે જ પપૈયા વેચતા ખેડૂતોને સારા ભાવ મળ્યા હતા. અને આ સાથે જ વેલા પર થતા શાકભાજી, કંદમૂળના શાકભાજી અને પાંદડાવાળા શાકભાજીની પણ આવક જોવા મળી હતી. તો હવે યાર્ડમાં બટાકાની આવક સાથે ખેડૂતોને બટાકાનો મણદીઠ ભાવ 113 થી લઈને 357 રૂપિયા મળ્યો હતો અને ટામેટાની 1111 ક્વિન્ટલ આવક નોંધાઈ હતી. તો ટામેટાનો ભાવ 406 થી લઈને 812 રૂપિયા બોલાયો હતો. આ સાથે જ ખેડૂતોને તુરિયાનો ભાવ 917 થી લઈને 1353 રહ્યો હતો. તો સાથે જ કારેલાનો ભાવ 715 થી લઈને 926 રૂપિયા બોલાયો હતો. તો બીટના ભાવની વાત કરવામાં આવે તો બીટના ભાવ 81 રૂપિયાથી લઈને 158 રૂપિયા સુધીનો ભાવ રહ્યો હતો અને આ સાથે જ ગાજરનો ભાવ 209 રૂપિયાથી લઈને 324 રૂપિયા બોલાયો હતો. તો રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ભાવ મળતા હોવાથી રાજકોટ અને આસપાસના ગામના ખેડૂતો અને જગતનો તાત પોતાનો માલ લઈને પહોંચ્યા હતા.
આ સાથે શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ મુખ્ય માર્કેટિંગ યાર્ડની આજના ભાવની વાત કરીએ તો કપાસ બીટીનો ભાવ 1330થી લઈને 1568 રૂપિયા રહ્યો હતો. તો સફેદ જુવારનો ભાવ 860થી 990 રૂપિયા બોલાયો હતો. તો તુવેરનો ભાવ 980થી 1516 બોલાયો હતો અને આ સાથે જ દેશી વાલનો ભાવ 855થી લઈને 1111 બોલાયો હતો.
તો કળથીનો ભાવ 375થી લઈને 450 રૂપિયા સુધી બોલાયો હતો અને આ સાથે જ એરંડાનો ભાવ 1025થી 1237 બોલાયો હતો. તો લસણનો ભાવ 1050થી લઈને 1550 બોલાયો હતો અને આ સાથે જ રાઈનો ભાવ 1750થી લઈને 1950 બોલાયો હતો. આ સાથે શ્રી પોપટભાઈ સોરઠિયા સબ માર્કેટિંગ યાર્ડની શાકભાજીના ભાવની વાત કરીએ તો લીંબુનો ભાવ 301થી લઈને 611 બોલાયો હતો. બટાકાનો ભાવ 113થી લઈને 357 બોલાયો હતો. તો કોથમીરનો ભાવ 169થી લઈને 231 બોલાયો હતો. કોબીજનો ભાવ 83થી લઈને 124. તો આ સાથે જ ભીંડાનો ભાવ 714થી લઈને 926 બોલાયો હતો. વાલોળનો ભાવ 210થી લઈને 397 બોલાયો હતો અને આ સાથે જ સરગવાનો ભાવ 1103થી 1721 બોલાયો હતો અને વટાણાનો ભાવ 318થી લઈને 453 રૂપિયા બોલાયો હતો. તો વાલનો ભાવ 559થી લઈને 627 બોલાયો હતો.
આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી નવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.